નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English For All. મિત્રો, હા, તમે જે ટાઇટલ વાંચ્યું એ સાચું છે. ધોરણ ત્રણ થી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એનું ટાઈમ ટેબલ પણ આવી ગયું છે, એનો સમય પણ આવી ગયો છે, નિયમો પણ આવી ગયા છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આજની તારીખનું એ નોટિફિકેશન છે, પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી તમામ, બરોબર. એ ઓફિશિયલ લેટર આપણને આવી ગયો છે. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અહીંયા ટાઇટલ મારેલું છે દ્વિતીય સત્રાંત પરીક્ષા. કયા તારીખથી? જો મિત્રો, તારીખ સાત ચાર પચીસથી લઈને પચીસ ચાર પચીસ સુધી, બરોબર, યોજવાની રહેશે. તારીખ સાતમી તારીખે શરૂ થશે ધોરણ ત્રણથી આઠની પરીક્ષા. દ્વિતીય પરીક્ષા જે છે, બરોબર, એ પચીસ તારીખે પૂરી થશે એપ્રિલના રોજ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ આગળ મિત્રો, જો એ નિયમો આપેલા છે કે ધોરણ ત્રણથી આઠની દ્વિતીય પરીક્ષા માટે ધોરણ અને વિષયવાર પરિરૂપ રાજ્ય કક્ષાએથી તૈયાર કરીને તમામ જિલ્લા શિક્ષણાધિકારી ડાયટને આપવામાં આવેલ છે. ત્યારબાદ સદર પરીક્ષામાં ધોરણ આઠના વિવિધ વિષયોમાં જીસીઈઆરટી વેબસાઇટ પર, બરોબર, આયોજન કરેલું છે, અભ્યાસક્રમ પ્રમાણે જ લેવામાં આવ્યા છે. હવે મિત્રો, ત્રીજા નંબરનો આપણે નિયમ જોઈએ તો એની અંદર લખ્યું છે, સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓ એટલે કે પ્રાઇવેટ સ્કૂલો, બરોબર, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને પર્યાવરણ, બરોબર, કસોટી રાજ્ય કક્ષાએ આપેલ માળખારૂપ જે છે એ પ્રમાણે જેમને યોજવાની રહેશે અને બીજા જે વિષયો છે એનું એ શાળા પોતાની રીતે આયોજન કરી શકે છે, બરોબર. પણ જે મુખ્ય વિષયો છે એને સરકાર જે કહે છે એ પ્રમાણે જ પરીક્ષા લેવી પડશે. સરકારી તેમજ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ તમામ વિષયના સમાન કસોટી પત્રક આધારે અમલીકરણ રહેશે. ગ્રાન્ટેડ શાળાઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પાસે નિયત કરેલી રકમ ચૂકવવાની રહેશે. સ્વનિર્ભર શાળાઓ ઈચ્છે તો તમામ પ્રશ્નપત્ર જિલ્લા શિક્ષણાધિકારી પાસેથી મેળવી શકે છે, બરોબર. જે શાળાઓમાં પાળી પદ્ધતિ હોય છે તેમાં તે પ્રમાણેના નિયમોનું પાલન કરવાનું રહેશે. પરીક્ષા સમયપત્રકમાં કોઈ જિલ્લામાં રજા હોય તો એ રજા રદ કરવાની રહેશે, બરોબર. બધા નિયમો આપેલા છે મિત્રો. ધોરણ ચાર અને ચારના જે વિદ્યાર્થીઓ છે એમને કસોટીમાં જ ઉત્તરો લખવાના રહેશે અને પાંચથી આઠના વિદ્યાર્થીઓને ઉત્તરવહીમાં લખવાના રહેશે. ચાલુ વર્ષ ચોવીસ પચીસમાં પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ ત્રણ અને ચારમાં અંગ્રેજી વિષયનો સમાવેશ કરવામાં આવેલ છે, બરોબર, જેનું મૂલ્યાંકનમાં ધ્યાન રાખવાનું રહે છે. ત્યારબાદ શું કહે છે? જો સામાજિક વિજ્ઞાન, પર્યાવરણ વિષયના નકશાઓ, ગણિતમાં, બરોબર, વગેરે બધું આપેલું છે. હવે નીચે આપણે ટાઈમ ટેબલની વાત કરીએ મિત્રો, બરોબર, વધારે સમય ન લઈએ તો એ મિત્રો ટાઈમ ટેબલ આપેલું છે, જોયો, આપણે જોઈ શકીએ છીએ. સાત તારીખે સૌપ્રથમ પેપર છે સોમવારે ત્રણથી પાંચની અંદર ગુજરાતી, ત્યારબાદ આઠમી તારીખે મંગળવારે ગણિત, ત્યારબાદ બુધવારે પર્યાવરણ, અગિયાર તારીખને શુક્રવારે હિન્દી પ્રથમ ભાષા, હિન્દી દ્વિતીય ભાષા. ત્યારબાદ પાંચમું પેપર છે બારમી તારીખે શનિવારે પ્રથમ ભાષા તેલુગુ, મરાઠી, બરાબર. ત્યારબાદ સોળમી છઠ્ઠું પેપર છે પંદરમી તારીખે મંગળવારે ત્રણથી પાંચમાં અંગ્રેજી પ્રથમ અને દ્વિતીય ભાષા. સાતમું પેપર છે મિત્રો સોળમી તારીખે બુધવારે છથી આઠની અંદર ગુજરાતી પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા. ત્યારબાદ આઠમું પેપર છે સત્તર ચાર બે હજાર પચીસ ગુરુવાર છથી આઠમાં હિન્દી, બરોબર, પ્રથમ અને દ્વિતીય ભાષામાં.
નવમું પેપર છે ઓગણીસ ચાર પચીસથી શનિવારે, બરાબર, છથી આઠની અંદર ગણિતનું પેપર રહેશે. મિત્રો, એ બાજુમાં સમય પણ આપેલો છે, આપણે જોઈ શકીએ છીએ. સવારનો સમય રહેશે, બરાબર, આઠથી દસનો ત્રણથી પાંચના ધોરણ માટે રહેશે અને છથી આઠના વિદ્યાર્થીઓ માટે આઠથી અગિયારનો સમય રહેશે. ત્યારબાદ ચોવીસ તારીખે ગુરુવારે સંસ્કૃતનું પેપર રહેશે ધોરણ છથી આઠને. ચૌદ તારીખે શુક્રવારે છથી આઠને પ્રથમ ભાષા જે છે, બરાબર, મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ, ઉર્દુ વગેરે તેનું પેપર રહેશે. મિત્રો, આ રીતે છે દ્વિતીય સત્રાંત પરીક્ષા સમયપત્રક ચોવીસ પચીસનું ધોરણ ત્રણથી આઠનું. જો તમને વીડિયો પસંદ આવે તો એને લાઇક કરજો, આ માહિતી અન્ય મિત્રો સાથે શેર કરજો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. Thank you so much.